નમસ્કાર મિત્રો, Great Bhavnagar ચેનલમાં આપનું સ્વાગત છે. શિવ અને શિવરાત્રિનો મહિમા. આ વિડીયો જોતા પહેલાં જો અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો ગમે તો લાઇક કરજો અને શેર કરજો. શિવરાત્રિના પાવન પર્વે આવો જાણીએ શિવનો મહિમા. શિવ અજન્મા છે. શિવ સકળ સૃષ્ટિના સર્જનહાર છે. દેવોના દેવ છે. સૌથી મોટા દેવ છે, એટલે જ મહાદેવ કહેવાય છે. પરમ પિતા છે, સૌના પિતા છે. એમનાથી મોટું કોઈ નથી. આપણે સૌ યુગ યુગાંતરથી એમની શિવલિંગ રૂપે પૂજા કરીએ છીએ. શિવ મૃત્યુના દેવ કહેવાય છે. વૈજ્ઞાનિકો પણ શિવલિંગને અણુ રિએક્ટર રૂપ માને છે. જેમ ગામ કે શહેરમાં રામજી મંદિર હોય છે તેમ શિવાલય પણ હોય જ. શ્રાવણ માસમાં તો દરરોજ હર હર મહાદેવ કે ઓમ નમઃ શિવાયનો નાદ શિવાલયોમાં ગુંજી ઉઠે છે. શિવ જ્ઞાનના દેવતા છે. તેમના મસ્તકમાંથી સદા જ્ઞાનગંગા વહેતી રહે છે. શિવજીને ભોળાનાથ પણ કહે છે, કેમ કે તેઓ જલ્દી જ ભક્તો પર પ્રસન્ન થઈ જાય છે. દેવ, દાનવ કે માનવ સાચા દિલથી તેમનું ભજન કરે તો તરત જ મહાદેવ પ્રસન્ન થઈ વરદાન આપી દે છે. ભોળાનાથ કોપાયમાન થાય તો ત્રીજું નેત્ર ખોલે છે અને જો તેમનું ત્રીજું નેત્ર ખુલી જાય તો સમગ્ર સૃષ્ટિ પર પ્રલય થઈ જાય એવા રૌદ્ર રૂપ પણ છે. મહાદેવ એક પત્નીવ્રતના આદર્શ ગણાય છે. સંગીત અને નૃત્યના આરાધ્ય દેવ ગણાય છે. નટરાજ રૂપમાં ભગવાને તાંડવ નૃત્ય કર્યું હતું. તેમના ડમરૂમાંથી જ સાત સુરોનો ઉદ્ભવ થયો હોવાનું મનાય છે. તાંડવ નૃત્યથી જ નૃત્ય અને કલાનો જન્મ થયો એમ કહેવાય છે. ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગો છે, જ્યાં શિવ સાક્ષાત પ્રગટ થયા હતા. સોમનાથ, મલ્લિકાર્જુન, મહાકાલેશ્વર, ઓમકારેશ્વર, કેદારનાથ, ભીમાશંકર, વિશ્વનાથ, ત્રંબકેશ્વર, વૈદ્યનાથ, નાગેશ્વર, રામેશ્વર અને ધૃષ્ણેશ્વર. શિવરાત્રિનો મહિમા. આમ તો દર મહિનાની અમાસની પહેલાંની રાત્રિ ચૌદસની મધ્યરાત્રિ શિવરાત્રિ કહેવાય છે, પરંતુ મહાવદ ચૌદસની રાત્રિ મહાશિવરાત્રિ તરીકે ઉજવાય છે. દ્વાપર યુગની શરૂઆત આ દિવસથી જ થઈ હોવાનું મનાય છે. શિવના પ્રથમ જ્યોતિર્લિંગનું પ્રાગટ્ય પણ આ જ દિવસે થયું હતું. શિવ પાર્વતીના વિવાહ પણ શિવરાત્રિના દિવસે જ થયા હતા. સમુદ્ર મંથનમાંથી નીકળેલી ઉત્તમ વસ્તુઓ બધા દેવો લઈ ગયા, પરંતુ જ્યારે વિષ નીકળ્યું ત્યારે મહાદેવે વિષ પોતાના કંઠમાં ઉતારી લીધું અને તેમનો કંઠનો રંગ નીલો થઈ ગયો અને આથી મહાદેવ નીલકંઠ કહેવાયા. આ દિવસ પણ શિવરાત્રિનો જ હતો.
શિવરાત્રિના વ્રતનો મહિમા પણ અનેરો છે. આખો દિવસ ઉપવાસ કરી શિવ પૂજા કરી મનોવાંછિત ફળ મેળવી શકાય છે. શિવ પ્રસન્ન થાય તો ભવસાગરના ફેરામાંથી મુક્તિ મળી જાય, પાપ મુક્ત થવાય, પુણ્યનું ભાથું બાંધી શકાય અને મોક્ષ પ્રાપ્ત કરી શકાય. અનેક રીતે શુભ ફળ આપનારું આ શિવરાત્રિનું વ્રત છે. કુંવારિકાને શિવરાત્રિનો ઉપવાસ કરી શિવની પૂજા કરવાથી શિવ જેવો વર મળે છે. શિવને જળ, બીલીપત્ર, દૂધ, અક્ષત, ચંદન, ધતુરાના ફૂલ, રુદ્રાક્ષ વગેરે ચડાવવામાં આવે છે. તેમની પ્રસાદી રૂપે ભાંગ વહેંચવામાં આવે છે. મહાશિવરાત્રિ એ મહાદેવની સાથે જીવનું એટલે કે શિવ સાથે જીવનું મિલન કરવાનો પુણ્યશાળી દિવસ છે. શિવરાત્રિની કથા. ગુરુદુહ નામનો પારધી જંગલમાં રહેતો હતો. પોતાના ઘરનું ભરણ પોષણ કરવા તે શિકાર કરવાનું કામ કરતો. શિવરાત્રિના દિવસે પણ નિત્ય નિયમ મુજબ શિકાર કરવા જાય છે. દિવસ આખો જંગલમાં રખડવા છતાં કોઈ શિકાર ન મળ્યો. તે વિચારે છે કે રાત્રે સરોવર કાંઠે હરણા પાણી પીવા આવશે તો શિકાર કરી લઈશ. સરોવર કાંઠે જઈ પારધી બીલીપત્રના વૃક્ષ પર બેસી શિકારની રાહ જોવા લાગ્યો. વૃક્ષ નીચે રાહ જોતા જોતા તે બીલીના પર્ણ તોડી ફેંકી રહ્યો હતો. નીચે શિવલિંગ હતું, તેનાથી તે અજાણ હતો. આમ અજાણતા જ પારધી શિવરાત્રિએ શિવપૂજા કરી રહ્યો હતો. ઘણીવાર થઈ ત્યારે એક હરણી ત્યાં પાણી પીવા આવે છે. પારધી તીર મારવા જાય છે ત્યાં હરણી બોલી, હે શિકારી, મારે નાના બચ્ચા છે. હું ઘરે જઈ એમને ભોજન કરાવી પાછી આવું પછી મને મારજે. હરણીની વાત સાંભળી શિકારીને પોતાનું કુટુંબ યાદ આવ્યું. તે દયાળુ બની હા પાડી બેઠો. રાત્રિનો સમય પસાર થઈ રહ્યો હતો. રાહ જોતા જોતા તે બીલીપત્ર તોડી નીચે નાખતો રહ્યો. અજાણતા જ રાત આખી પારધી શિવપૂજા કરતો રહ્યો અને શિકાર ન મળવાથી ઉપવાસ પણ થઈ રહ્યો હતો. ભોળાનાથ શિકારી પર પ્રસન્ન થયા અને એને પાપ મુક્ત કર્યો. પ્રાતઃકાળે હરણી પોતાના પરિવાર સાથે આવી અને બોલી, ભાઈ, અમે બધા મરવા તૈયાર છીએ. પારધીના મનમાં દયાભાવ જાગ્યો. આ મૂંગા પ્રાણીની સચ્ચાઈ અને સમર્પણ ભાવના જોઈ તે રડવા લાગ્યો. હરણી અને તેના બચ્ચાને જવાની છૂટ આપી. હરણા અને શિકારી પર ભોળાનાથ પ્રસન્ન થયા અને એ બધાને મોક્ષ આપ્યો.